મિત્રો, અમિતભાઈને સપોર્ટ કરો.
તો જય માતાજી મિત્રો, અને જય આપણે સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં રહીશો. જો આર્યનભાઈ વીઆયા આપણા ઘેરે, દીદી વીઆઈ છે ને અમારી ભેંસ છે ને રાયડું નાખે. અંધા. મારા બા હે ને બહાર ગયા હે ને એટલે રાયડું નાખે. એ તું ક્યાં જાસ? કબૂતરાને હજી હેઠા ઉતારવાનું બાકી છે. ચૈન તો નાખી પણ તોય ઉતરતા નથી. હાલો ઉતારીને નાખી દીધી કબૂતરને ચૈન ને વિયાયા હેઠા બધાય. હા, બધા ખાઈ લીધું લાગે છે. અમારે જો દીદી અહીં કઈ રખડે છે. લઈ લીધું આપણા બચ્ચાને અને હવે હેને આને ખવડાવી દઈ. અડધું ટ્રેન થઈ ગયું છે, 10%. હાલો ફટાફટ એને ખવડાવી દે, પછી રોકીને ખવડાવી દે. લઈ લીધો રોકીને વિયાયો ખાવા. બચ્ચાને ખવડાવી દીધું, ઓલા બધાએ ખાઈ લીધું છે. મિત્રો, લઈ લીધું અહીં ટ્રેક્ટરને હેને ધાબરો ઢાંકવાનું છે એની માથે, નકર બગડી જાય આપણું ટ્રેક્ટર. હાલો ફટાફટ ઢાંકી દે. ઢાંકી દીધો ધાબરો ને હવે ઉતરી જાય નીચે, નકર પડી જાય છે હમણાં પીડા થઈ. લાવ્યું તમે ટિકિટ? હજી એક લાય. કઈ ખોલી બોલ?
48.
બે.
તમારે તારે કેટલા?
2 રૂપિયા. લાયો લાય. વાહ, પેલી ટિકિટ છે. હાલે રૂપિયો, હાલે રૂપિયો.
48 હે?
હા, હાલે. સીમા, સીમા.
આમાં.
તે જો એને બતાય એક નહીં.
એટલે તે ઊંધી ટિકિટ લીધી અને ઊંધી દીધી. હું બીજાનું કઈક
પતકડું લઈ જા લે.
જા હે.
આને 99 ની દઈ દીધી.
પજાર અમે દે હે. મિત્રો, ખોલી દીધા ઇનામને. લાગી હતી બે પચાની. એમાં તમને ખબર ન પડે, એમાં પૈસા લાગે. ટિકિટના નંબર જે આવે ને એ લાગે એટલે પૈસા લાગે. આપણે બે પચાની લગાડી દીધી ભાઈ બંને ને વિયાયા એ ઘીરે. અહીંયા બે ત્રણ બેઠા છે. ભૂરી ભૂરી તો ઉપર ચડી ગઈ.
રોકી જો હું તો બેઠો હે. આ બધાને જે ઉડાડ્યા નથી. આજ મેં કીધું ઓછા ઉડાડવા, એટલે હજી હવારના ઉડાડ્યા નથી. હાલો હમણાં ઉડાડી એવું લાગે. ફાઇનલ મિત્રો, હવે આપણે આ ડબ્બો લઈ લીધો છે અને ઓલા વિડીયોમાં આપણે ટાર્ગેટ રાખ્યો તો 2000 વ્યૂનો, તો 2000 વ્યૂ કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે જઈએ આમાં નવા કબૂતરા લેવા. હાલો હાલ્યા જાય ફટાફટ. થઈ ગયા હાલતા આપણે નવા કબૂતર લેવા. જો રાખવાનું લઈ લીધું છે ને હવે જાય. હાલો ફટાફટ હાલ્યા જાય. મિત્રો, વિયા છે આ ચબૂતરા ઉપર ને આ બચ્ચાને જો તે દી ઓલા કબૂતરે માર્યું હતું, લોહી નીકળતું હતું, અત્યારે હાવ મટી ગયું છે, રૂજ વરી ગઈ છે. બીજા જોઈ લે આપણે, આમાં ઈંડા છે, આમાંય નથી, આમાં આમે આ ઈંડા મેક દીધા. આ બીટુનો બચ્ચું, હું બીટુ બેઠો, આમાં કઈ હે નહીં. જો આ લાલ પરી ત્રણ ઈંડા મેકા, જો કેમ કરે. ફાઇનલી મિત્રો, આપણે કબૂતરા એને લઈ લીધા છે. છોટુભાઈની 2 કલાક વાઈટ જોઈ પણ આયા નહીં, કાંઈ વાંધો નહીં. હાલો આપણે એને કાંઈ કાંઈ ઘીરે આવેલા જાય. ફાઇનલ મિત્રો, લઈને આપણે વ્યાયા ઘીરે. તો હવે તમે કહેતા હશો ક્યારે બતાવું, પહેલાં આપણે એને નાહી લઈ, પછી આપણે આનું ફેસ રિવીલ કરી નાખી, બતાવી દેવી. બસ જો બે મા દીકરો ચા પીવે છે.
હાલો ચા પીવા. જતા ટેટો આવી ગયો.
ક્યાં?
પકડી.
તો ફાઇનલી મિત્રો, આપણે 10 દીથા નાયા નતા, નાહી લીધું છે. સોરી, 4 દી પહેલાં જ નાહ્યો હતો. તો હવે આપણે હે ને આપણે કબૂતરા બધા જોઈ લઈ. તો આ બે એને બારા કાઢી લીધા છે. કેમેરામેન અહીંયા આવો, આ બતાવી. જો આની આંખ જોવો તમે, એક જ આંખમાં ડબલ આંખ છે. બાકી આ છે ઉડાનનું કબૂતર, જોઈ લ્યો. આવડું આ કારું કબૂતર ને આ રહ્યું એને એક જ આંખમાં આની ડબલ આંખ. આ નસલ વાળું હોય. તો આને હે ને પેલા મેકી દે. આ બાજુ ઉત્તમ, આ બાજુ. એક તો ઉડવા માંડ્યું છે ને બીજાને ઉડાડ.
આને પેલા ઉડાડી હવે. એ બેસી ગયું છે. એક આને ઉડાડી જોઈ લો. એટલે આપણે લાલ પરી અને આ છે હતા
ખતરનાક.
ખતરનાક કબૂતર. આ આપણી લાલ પરી આને ઉડાડી. ઓલા બધા છે ને ઉડવા મીંડ્યા છે ને આને એને પાંખ છોડી લે પેલા. આ છે અંધાથી એને ખારું કબૂતર હે, બધાને મારે. આને ઉડાડી અને હે ને આ બધા કબૂતરને કાંઈ કાંઈ ઉડાડી, કેમ કે ઓલા બે નવા કબૂતર હે ને ઉડવા મીંડ્યા હે ને એટલે પાછા આવ્યા. હાલ હટ હટ. તો ફાઇનલી હે ને બધા ઉડી ગયા. બે ત્રણ બેઠા એને બેવા દે અને આપણો ઘૂઘો વી આવ્યો નીચે. તો આને હે ને ઉડાડી, આ આને ઉડાડો. હાલો મિત્રો, જોઈ લો, બધા કબૂતરા ભેગા થઈ ગયા છે. ટોટલ કેટલા લાગે કોમેન્ટ કરી નાખજો. જોઈ લ્યો, આજ તો વધારે લાગતા છે. જો અડધા આમ ને અડધા આમ ને, જોઈ લ્યો. એક ગ્રુપ આમ ઉડે છે અને એક ગ્રુપ આ બાજુ છે. આ કબૂતર જ છે શું? હા, કબૂતર જ છે. જો આ બધા તો 2-3 કલાક ઉડશે ઉડશે રાકેશ, કારણ કે હું નવા કબૂતર લાવ્યો.
હા, ઉઠશે.
નવા કબૂતર છે ને ઉડવા વાળા છે, બધા લાવ્યો એ. હાલો એને ઉડવા દે, કેટલી ઘડી ઉડે છે. કોમેન્ટમાં કરી નાખજો કેટલા છે બધાયથી. મિત્રો, આપણે હે ને એક સફેદ કબૂતરને આખી હે ને એક આખી જોડ બે ભેગી ઉડે છે. જો હમણાં દેખાય ને એટલે તમને બતાવું. ક્યાં ગયું એક? જો આ એકલું ઉડે છે, આપણો ઘૂઘો છે. ઓલા બધા ક્યાં ગયા?
ઈ કે અમને આજ ઉડાડવા ફરવા મળ્યું છે એટલે અમે આય ભાઈ આવીએ.
આ એકલો જો આ ત્યાં ને ઉડે કાકા.
જો આવી જો આવી
જો આ જોડી આ સફેદ આખી
અમારું ગામ.
આજ પણ આ નહીં રે ઉડે છે કે નહીં બાકી.
મિત્રો, અડધા હે ને નીચે ઉતરવા મીના હે અને અડધા ઉડે છે. ઉડો વાળા ઉડે, જોઈ લ્યો.
એ આવી ગયો.
જો આ બધા વી આયા. આ નવું છે, આ ધોરું રહ્યું ની.
દોરું પાછું વળી ગયું.
જો કેવું ઉડે. તો ફાઇનલી હે ને બધા અડધા અડધા બે ગયા હે. જો આ અત્યારે નવું લાયા, બે પડખે બેઠા ને બે નવા લાયા. એમાં આ રહ્યું ની વધારે આમ વધારે ખતરનાક છે આ બેઠું ઈ. કેમ કે અહીંયા એક બચ્ચાને ખબર અહીંયા પાંખમાં લોહી કાઢી નાખ્યું હતું, એ કબૂતરે કાઢ્યું. એટલે એ કબૂતરને અહીંયાથી હું અહીં લાવ્યો, કદાચ સુધરી જાય તો અહીંયા આવીને. મારા કબૂતર તો ખારા છે એટલે એને પોગી જાય છે. મિત્રો, એક મુદ્દાની વાત કહી દઉં, જો આ વિડીયોમાં આપણે છે ને 3000થી લઈને 5000 સુધી આપણે વ્યૂ આવશે ને, 3000 અથવા 5000, તો આપણે હે ને ઓલા બચ્ચાનું ફેસ રિવલ કરી નાખશું અને બીજા હે ને 10 કબૂતર બીજા લાવશું. એટલે આ વિડીયોમાં 5000 અથવા 3000 વ્યૂ આવી જશે ને તો આપણે આનો પાર્ટ 2 બનાવશું અને 10 કબૂતર નવા લાવશું અને આપણે ઓલા જે બચ્ચાને આપણે ટ્રેન કરીને એ બચ્ચાને આપણે હેને બતાવશું અને એનું નામ શું છે એ કહી દઈશ વિડીયોમાં, જો 5000 વ્યૂ આવશે તો. વ્લોગ છે ને એન્જોય કરો.
અમુભાઈને 5 વિવો કમેન્ટ કરો અને
5 વિવો. ઈ કે મારે કે વ્લોગમાં કંઈક બોલવું હોય તો બોલી જ દો. એક બોલવું હે? હા, લઈ એકવાર બોલ હાલ.
મિત્રો, અમિતભાઈને સપોર્ટ કરો, 5000 વ્યૂ કમ્પ્લીટ કરાવો. અમિતભાઈ આવો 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 ને આવો બીજો વિડીયો લઈને આવશે મિત્રો.
હા હા, તો મિત્રો આ વિડીયોમાં 5000 વ્યૂ કમ્પ્લીટ કરાવો એમ કે છે અને અમિતભાઈને સપોર્ટ કરો. તમે કોઈ સમજ્યા ન સમજ્યા તો હું સમજાઈ દઉં. એવું બોલ્યો છે કે અમિતભાઈને સપોર્ટ કરો અને 5000 વ્યૂ કમ્પ્લીટ કરો એટલે આવો ને આવો એને બીજો પાર્ટ 2 લઈને આવશે એમ કહેતો હતો ને.
હા હા.
તો અત્યારે હેને આપણે આઈફોનમાં એક અપડેટ આવ્યું હતું, એમાં ભૂલથી મેં એને ક્લિક કરી દીધું હતું. પછી આખો ફોન આઈફોન અપડેટ થવા માંડ્યો, કલાક કલાક આખી થઈ અને પછી મેં કીધું આખો આઈફોન મેં કીધું રીસેટ થઈ જાય છે. પણ પછી ખોલ્યો, પછી બધું મારું જે યાદ હતું બધું લોકેશન ઓલા પાસવર્ડ બાસવર્ડ બધું નાખ્યો, ફેસલોક નાખ્યો, પાસવર્ડ નાખ્યો, પછી માન માન ખુલ્યો, અપડેટ થઈ ગયો છે. મેં કીધું સીનું અપડેટ આવ્યું હોય છે એ ખબર.
મારો તો હા ઉડી ગયો તો કે આ આઈફોન બધું સાફ થઈ જાય છે, ચેનલ બેનલ બધું, ફોટો બોટો બધું, આજનો વ્લોગ બધું મેં કીધું ડિલેટ થઈ જાય છે, પણ રહી ગયું બધું. અત્યારે ખોલ્યો ને પહેલાં જ બધું એને જોયું, બધું સહી સલામત હતું. આ તો આપણે એ એપ્લિકેશન હોય એ અપડેટ આવ્યું હોય ને, આઈફોનમાં એવું અપડેટ આવ્યું હતું, એટલે હેને અપડેટ એ કર્યું ને અપડેટ થઈ ગયું છે સક્સેસફુલ. બીજી કાંઈ ચિંતા નથી. અને બે કબૂતર હેને ઉડીને આમ આઘા નાઘા ક્યાંક વ્યાઈ ગયા છે. શી ખબર સાંજે પાછા આવે કે ન આવે. સાંજે બધા હેને ડબ્બામાં જોવું પડશે કેટલા રહ્યા ને કેટલા વહી ગયા પાછા. બે આમ ઉડતા હતા હમણે. આ બધા જો વિયા ખાવા. રોકીને ખબર આ રોકી રોકી કે પિંજરામાં વીયું જવું. રોકીને તો થોડુંક ખવડાવ્યું, બચ્ચાને ખવડાવી દીધું. ને આ બધે સરે છે અડધા, જો આમ બે ત્રણ આમ બેઠા છે તાર માથે, એક અહીં બેઠું છે અને બાકીના ડબ્બા માથે છે. લઈ લીધું છે ને ત્રણે હોન્ડા ઠાકર બાપા દર્શન કરવા. જોઈ લ્યો, આપણે બે ભાઈબંધને નોખું નોખું મસ્ત લઈ લીધું છે. આપણું સાઈન છે, નવઘણભાઈનું છે, આપણું છે. ત્રણે જાય છે ઠાકર બાપાએ. ચલો. તો આ છે અમારા ગામનું તળાવ, જોઈ લ્યો. આ છે સીતરામાં, જોઈ લ્યો. અહીંયા પેલા પાણી આવે ને એટલે અહીં ઠેઠ વી આવે. અત્યારે તો હાલી એવું છે ને પાણી તો એટલું હોય. તો હાલો ફટાફટ હાલા જાય. આ બધે હાલવા વાળા છે. ભાઈ ગેટે હોન્ડા પીડ્યું છે.